સેલ્ફી લીધી હોય તેમાં પણ પુરવાર થતું હતું કે સીએમ, પૂર્વ સીએમ છે એ આ ફ્લાઇટમાં ઉપસ્થિત હતા. એક તરફ રાજકોટમાં વિજય રૂપાણીનું વતન રાજકોટ, કે જ્યાં પણ અત્યારે લોકો મહામૃત્યુંજયનો જાપ કરી રહ્યા છે, તેઓ પણ પ્રાર્થના કરી રહ્યા છે કે સૌ સારાવાના થાય. એટલે અત્યારે સૌ કોઈમાં અત્યારે એક ચિંતા છે અને ખાસ તો સૌ કોઈ ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે તેમને આ જે દુઃખ છે, દુઃખની ઘડીમાં ભગવાન તેમને હિંમત આપે, ભગવાન તેમનો સાથ આપે. સૌ કોઈ આ દુર્ઘટનાને લઈને અત્યારે ખૂબ વ્યથિત છે, ચિંતિત છે. અલગ અલગ તસવીરો પણ ટીવીનાની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે પહેલેથી ફરી એક વખત આ આખી જે ઘટનાક્રમ છે તેની વિગતો આપને આપીએ. અલગ અલગ તસવીરો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું, એર ઇન્ડિયાનું વિમાન, એક તરફ એની તસવીરો આપ જોઈ રહ્યા છો કે જેમાં બસો બેતાળીસ લોકો સવાર હતા. ટેક ઓફ કરતા સમયે આ દુર્ઘટના ઘટી છે. ઝાડ સાથે આ વિમાન છે ટકરાયું હતું. આ પ્લેન છે લંડન જતું હતું અને બીજે મેડિકલ કોલેજની એ બોયઝ હોસ્ટેલ કે જે બીજે મેડિકલની બોયઝ હોસ્ટેલ કે જે બિલ્ડિંગ છે તેની સાથે આ પ્લેન છે એ અથડાયું હતું, ક્રેશ થયું હતું. એટલે સ્વાભાવિકપણે કે જે સમય પણ અત્યારે વિગતો સામે આવી હતી કે એક ને આડત્રીસ લગભગ આ સમય દરમિયાન આ પ્લેન ક્રેશ થયું હતું. એટલે સમજી શકાય કે બપોરનો સમય હોય એટલે બોયઝ હોસ્ટેલમાં એ ઇન્ટર્ન તબીબોની સંખ્યા પણ વધારે હોઈ શકે.
મોટો ટ્રેજિક, એવિએશનની હિસ્ટ્રીમાં સૌથી મોટો ટ્રેજિક ઇન્સિડન્ટ આજે અમદાવાદમાં થયો છે. અત્યાર સુધી જે આંકડાઓની પુષ્ટિ કરવામાં આવી છે તેને જોતા સોથી વધુ લોકો ઘાયલ થયાની અત્યારે માહિતી આધિકારિક રીતે સામે આવી છે અને સાથે જ હું આપને જણાવી દઉં, ત્રેપનથી વધુ લોકોના મોતની આશંકા છે. આંકડો ચોક્કસપણે વધી શકે છે, કારણ કે જે રીતે બસો ચાલીસથી પણ વધુ પેસેન્જર્સ આ ફ્લાઇટમાં સવાર હતા, plus crew members plus pilot સવાર હતા, તેને જોતા ચોક્કસપણે આંકડો વધી શકે છે, કારણ કે છસો મીટરથી પણ વધુની હાઇટથી આ પ્લેન ક્રેશ થયું છે. પેસેન્જર્સની સાથે સાથે રહેણાંક વિસ્તારમાં જે રેસિડેન્શિયલ ઇમારત હતી, રેસિડેન્શિયલ ડૉક્ટર્સની, તે ઇમારતની ઉપર જ્યાં આ પ્લેન ક્રેશ થયું છે ત્યાં અમુક ડૉક્ટર્સને પણ ઈજા પહોંચી છે. અત્યારે આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ શકો છો, સિવિલ હોસ્પિટલની બહારના દ્રશ્યો છે. ભારી સંખ્યામાં અહીં લોકો અત્યારે આવી પહોંચ્યા છીએ. આમાં કેટલાક જે છે તે પરિજન છે, જે લોકોના મોત થયા છે આમાં, કે જે ઘાયલ થયા છે, ઈજાગ્રસ્ત છે, તેઓને સિવિલ હોસ્પિટલમાં અત્યારે લાવવામાં આવ્યા છે. અહીં સૌથી નોંધનીય વાત એ છે કે અત્યારે કેટલાય જે પરિજન છે, જેમના રિલેટિવ્સ કે જેમના ફ્રેન્ડ્સ કે ફેમિલી મેમ્બર્સ આ ફ્લાઇટમાં ટ્રાવેલ કરી રહ્યા હતા, તેઓને એ વાતની અત્યાર સુધી જાણ નથી થઈ કે આખરે તેમના પરિવારની વ્યક્તિ કે તેમના મિત્ર જે આમાં સવાર હતા તે અત્યારે જીવી રહ્યા છે કે નહીં. તેને લઈને અત્યાર સુધી કોઈ પણ આધિકારિક પુષ્ટિ કરવામાં નથી આવી. જો કે હેલ્પલાઇન નંબર્સ અત્યારે જાહેર કરવામાં આવ્યા છે.
જેટલા પણ પરિજન છે તેઓ હેલ્પલાઇન નંબર્સમાં ફોન કરી અને તમામ માહિતી મેળવી શકે છે. પણ અત્યારે હું આપને જણાવી દઉં, ટીવી નાઈને જે એક્સક્લુસિવ વાતચીત કરી છે, સિવિલ હોસ્પિટલની ઠીક સામે જ છે આઈ કે આરડીસી, આ કિડની રિસર્ચ સેન્ટર છે ગુજરાત યુનિવર્સિટીનું. આ ઓડિટોરિયમમાં, આ બિલ્ડિંગના, આ ઇમારત જે આપ જોઈ શકો છો, આ ઇમારતના ઓડિટોરિયમમાં અત્યારે તમામ જે પરિજન છે તેઓને રાખવામાં આવ્યા છે. અત્યારે અમારી એમની સાથે વાતચીત થઈ છે. કેટલાય લોકો રડી રહ્યા છે, તેઓને એ વાતની પણ અત્યારે જાણ નથી થઈ કે તેમના જે પરિજન ટ્રાવેલ કરી રહ્યા હતા તે જીવતા છે કે કેમ. કેટલો ભયાનક આ એક એક્સિડન્ટ થયો છે, દુઃખમય, ચિંતાજનક અત્યારે માહોલ છે. અને સાથે જ સૌથી મોટા સમાચાર તો એ પણ સામે આવ્યા છે કે પૂર્વ સીએમ વિજય રૂપાણી નું પણ આમાં જે છે તે સવાર હતા આ ફ્લાઇટમાં, તેને લઈને અત્યારે તમામ ટ્વીટ્સ પણ સામે આવી રહ્યા છે. ખાસ કરીને અત્યારે તમામ લોકો બસ એ જ રાહ જોઈ રહ્યા છે અને પ્રાર્થના કરી રહ્યા છે અને ઈચ્છી રહ્યા છે કે તેમના પરિવારના લોકો, તેમના મિત્રો જે આ ફ્લાઇટમાં સવાર હતા તેઓ બચી જાય. પણ હવે જોવે રહ્યું કે આધિકારિક રીતે તંત્ર તરફથી આગળ કઈ બાબતની પુષ્ટિ કરવામાં આવે છે કેઝ્યુઅલ્ટીઝને લઈને.
તો ગ્રાઉન્ડ ઝીરો પર અમારી